ખેડૂત મિત્રો, પીએ ઇન્ડસ્ટ્રીઝ વતી હું ઉર્વિશ કાપડિયા આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મેવાસા ગામની અંદર કે પ્રગતિશીલ ખેડૂત જે નરસિંહભાઈ સરવૈયાની વાડી આપણે અહીંયા એના મરચીના ફિલ્ડમાં આપણે એની મુલાકાતે આવ્યા હતા. તો એની મરચીના ફિલ્ડમાં આપણે પીઆઈ કંપનીની જે બ્રોફ્રે આવે છે તેનો આપણે મરચીની અંદર ડેમો કરેલો હતો. એને મરચીમાં પુષ્કળ થ્રિપ્સનો એટેક હતો, તેથી આપણે બ્રોફ્રેયાનો ડેમો હતો. હવે આજે લગભગ એને સાત દિવસ થયા છે. આપણે એનો આપણે ફિલ્ડની વિઝિટ ફરીથી કરવા આવ્યા છીએ સાત દિવસે. તો આપણે એની મરચીમાં જોઈએ કે જેમાં આપણે બ્રોફ્રેયા ઉપયોગ કર્યો છે અને જેમાં ઉપયોગ નથી કર્યો એમાં શું ફેર પડ્યો એ આપણે જોઈએ. તો આપણે જો બતાવો છે કેમેરામેન કે જે છે આ આયરમાં આપણે મરચીમાં બ્રોફ્રેયાનો ઉપયોગ કર્યો નથી અને જે આ બાજુની આયર છે એ બાજુની આયરમાં આપણે આ રીતે ફેર દેખાય છે કે આમ આમાં આપણે ઉપયોગ કર્યો નથી અને આમાં જે બ્રોફ્રેયાનો ઉપયોગ કર્યા બાદ સાત દિવસે કમ્પ્લીટ જે છે એ થ્રિપ્સની કુકડે દૂર થઈ ગઈ છે અને પાંદડા જે છે એ કમ્પ્લીટ તમને ખુલ્લા દેખાય, જ્યારે બાજુમાં તમને એકદમ કુકડાયેલા પાંદડા દેખાશે અને મરચીનો ગ્રોથ છે ઊભો રહી ગયો છે. જ્યારે આ આમાં જુઓ કે ઉપયોગ થયો છે, ઉપયોગ ઉપયોગ થયો છે એમાં કમ્પ્લીટ ગ્રોથ સારો દેખાય છે અને નવી ફૂટ પણ સારી છે. તો તમામ ખેડૂતોને ભલામણ કરું છું, મરચી વાવતા ખેડૂતો, કે જો થ્રિપ્સનો પ્રશ્ન રહેતો હોય વધારે તો પીઆઈ કંપનીની બ્રોફ્રેયાનો ઉપયોગ કરવાથી પચાસ એમએલ પર એકર ઉપયોગ કરવાથી તમને સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે.